શ્રી યોગ વેદાંત સમિતિ દ્વારા આસારામ બાપુના સ્વાસ્થ્યને ધ્યાને રાખી તેમને ન્યાયિક રીતે રાહત મળે તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા શહેરના જિલ્લા સેવા સદન કચેરીની બહાર શ્રી યોગ વેદાંત સમિતિના નેજા હેઠળ આજે આસારામ બાપુના સમર્થકો એકત્ર થઈ બેનર પોસ્ટર સાથે પ્રદર્શન કર્યું હતું. આસારામ બાપુના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તેમને ન્યાયિક રીતે રાહત મળે તે વાત સાથે આજે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ મુદ્દે પ્રતિક્રિયા આપતા શ્રી યોગ વેદાંત સેવા સમિતિના વડાની વાત મીડિયા સમક્ષ મૂકી હતી અને અનેક આક્ષેપો પણ કર્યા હતા. પ્રદર્શન અને આવેદનપત્ર આપી રજૂઆતના કાર્યક્રમમાં યોગ વેદાંત સમિતિના યુવાનો, મહિલા પાંખ અને સ્વયંસેવકો જોડાયા હતા.
ઇલેક્શનને તો અમારે કોઈ લેવા દેવા નથી. અમારી તો એક જ વિનંતી છે કે અમારા ગુરુદેવ કે જે આપણે સનાતન સંસ્થાની અંદર ભારતની સંસ્કૃતિને જાળવવા માટેનું જે એમણે પચાસ વર્ષથી સેવા કરેલી છે, એ સેવાને આજે સરકાર જે ભૂલી ગઈ છે અને આજે લોકોના ભાઈ બધા હૃદય રડી રહ્યા છે, તો એમાં જલ્દી બહાર આવી જાય આવા સંત તો એક બહુ મોટી વાત થશે, એવું સરકારને વિનંતી.